વચ્ચે વચ્ચે જો આપણે આ સીઆરપીએફ ના જવાનો અહીંયા ઊભા છે. એટલા ઝાડવા દેખીને બધા સફરજનના છે. તો આમાં નવાઈ કઈ મરી જાય ભાઈ. Welcome back to channel. એમાં એવું છે, કાલે પછી મેં તમને કીધું હતું કે હું રાતે વ્લોગિંગ શરૂ કરીશ, પણ રાતે મેં વ્લોગિંગ શરૂ નહોતું કર્યું, કારણ કે મેં ડિનર કરવા પણ નહોતા ગયા, આવીને ડાયરેક્ટ સૂઈ ગયા હતા. અને આજે પાંચમો દિવસ છે કાશ્મીરમાં. હવે અમે જઈ રહ્યા છીએ શ્રીનગરથી Pahalgam. પહેલગામમાં અમારે જવાનું છે અરુ વેલી, બેતાબ વેલી અને જો ચંદનવાડી ખુલી હશે. ચંદનવાડી ખુલી હો ગયા?
देखेंगे ना उधर ही खुली होगी वो।
અચ્છા, તો ચંદનવાડી ખુલી હશે તો ત્યાં જશું, બાકી અરુ વેલી અને બેતાબ વેલી જવાનું છે ને પછી આજ રાતનો સ્ટે પહેલગામમાં જ છે. તો આજે ત્યાં રોકાશું ને ફરી પછી પરમ દિવસે અહીંયા જવાનું છે અને અહીંયાથી દૂધપત્તી જવાનું છે. જો જઈએ તો તમને બતાવશું, અધરવાઇઝ ઠીક છે. બાકી અત્યારે જઈ રહ્યા છીએ Pahalgam. અત્યારે Pahalgam જઈ રહ્યા છીએ ને રસ્તામાં વચ્ચે વચ્ચે જો આપણે આ સીઆરપીએફના જવાનો અહીંયા ઊભા છે, એ બધાની ગાડી અમુક અમુકની શંકાસ્પદ લાગતા હોય તો એને રોકીને ચેકિંગ કરે છે. એટલે એક એક કિલોમીટરના અંતરે બબ્બે જે સૈનિક જવાન જે કાંઈ પણ તમે કહો એ હોય છે. એટલે સિક્યુરિટી અહીંયા ફૂલ છે એવું મને લાગે છે. Pahalgam જતા હતા ને વચ્ચે અમે એપલ વેલીમાં ઊભા રહ્યા છીએ. એપલ વેલી એટલે કે જ્યાં સફરજનનું ઉત્પાદન થાય છે. આ તમને જેટલા ઝાડવા દેખાય ને આ બધાય સફરજનના છે. આ તે તમને દેખાય ને ફેક છે, કારણ કે અત્યારે સિઝન નથી. સફરજનની સિઝન અરાઉન્ડ ઓક્ટોબર નવેમ્બર શાયદ એ સમયમાં હોય છે. અને અમે જઈ રહ્યા છીએ અત્યારે એપલનું જ્યુસ પીવા માટે. ફ્રેશ ફ્રેશ એપલનું જ્યુસ આપે છે. ત્યાં એપલનું અથાણું પણ મળે છે. આ આખી એપલ વેલી છે. આપણે કેમ ને આંબાવાડી હોય, ત્યાં આંબાનો આખો બગીચો હોય, એમાં આ બધી એપલ વેલી છે. આમાં એપલ આવે છે. આ જે તમને દેખાય ને આ ફેક એપલ છે, બાકી અહીંયા ઓરિજિનલ એપલ આવે છે.
આથણું.
આ છે એપલ પિકલ, એટલે આપણે સફરજનનું અથાણું છે. આ મુરબો છે, આ જેમ છે, આ ચટણી છે, આ પણ ચટણી છે. એટલે ઘણું ખરું સફરજનમાંથી અહીંયા બને છે. સો અત્યારે હું હવે ફ્રેશ ફ્રેશ જ્યુસ પીવું અને પછી તમને કહું. સો હું અત્યારે તમને તાજે તાજું જે એપલમાંથી જ્યુસ બનાવીને દેખાડું છું. આમાં કોઈ પણ પ્રકારની ખાંડ, બરફ કાંઈ નથી નાખવામાં આવતું. ત્યાંથી એપલ ઉપાડે છે અને ડાયરેક્ટ આમાં એપલ નાખે છે. જુઓ, ડાયરેક્ટ એમાંથી ફ્રેશ જ્યુસ નીકળે છે, કોઈ પણ પ્રકારની ભેળસેળ વગરનું. એપલ જ્યુસ તો પી લીધું, પરંતુ આ ભાઈ પાસે મેં સફરજનનો ભાવ કઢાવ્યો તો અહીંયા સિત્તેરથી લઈને બસો રૂપિયા સુધી પર કેજીનો ભાવ છે. સિત્તેર રૂપિયાના કિલોથી લઈને બસો રૂપિયાના કિલો સુધીના સફરજન અહીંયા મળે છે. અને અમે અત્યારે અહીંયા ટેસ્ટ કરી રહ્યા છીએ સફરજનની ચટણી અને સફરજનનું બીજું શું હતું, અથાણું. અચ્છા, મેં ટેસ્ટ કર્યું. પહેલા શું કર્યું તે?
ચટણી
ચટણી કેવી લાગી?
છે એપલની પણ લાગે છે લસણની હોય ને એવો જ સ્વાદ આવે છે.
એવું છે,
સેમ લસણ અને આદુની હોય ને પેસ્ટ આપણે, એવો જ ટેસ્ટ આવે છે.
એવી લાગે છે.
અને આ એનું અથાણું છે.
અચ્છા, અને હવે અથાણું ટ્રાય કરતું.
જગ્યા ક્યાં?
તો કેરીના અથાણામાં મરી વધારે હોય ને તો તીખાશ વાળો એકદમ એકદમ તીખો સ્વાદ આવે, એકદમ તેજ સ્વાદ આવે છે.
બરાબર. આમ સફરજન હોય એવું કઈ લાગે છે?
એ એક સફરજન જેવું નથી લાગતું, અલગ જ ટેસ્ટ આવે છે.
બોલો, સફરજનની ચટણી અને સફરજનનું અથાણું સફરજન જેવું લાગતું જ નથી.
વોલનટ એપલ જેમ. વોલનટ.
આજે તમને દરગાહ દેખાય છે ને, એ બજરંગી ભાઈજાનમાં જે પેલું સોંગ છે ને, ભરદો ઝોલી મેરી યા મોહમ્મદ, એ અહીંયા શૂટ કરવામાં આવ્યું. Pahalgam જતા હતા અને વચ્ચે એક મસ્ત વ્યૂ પોઈન્ટ આવ્યો છે, અહીંયા અમે સ્ટોપ કર્યો છે. અને જે પાણી છે બરફનું ઓગળીને ડાયરેક્ટ આવે છે. તો મારી અને ઘનશ્યામને એવી ઈચ્છા હતી કે આ પાણી જરાક અડીએ અને ફેસ વોશ કરીએ.
બહુ ઠંડુ પાણી, બહુ ઠંડુ પાણી ભાઈ, ધ્રુજી ગયો આ ખાલી.
હે, કેમ થયું? હજી મારે બાકી જ અડવાનું, પણ હું જોઈશ. અહીંયા થોડાક ફોટોઝ ને હું ક્લિક કરીશું અને પહેલાં તો હું પાણી અડું. ભાઈ મને લાગે છે કે કારણ કે અત્યારે ઠંડી એટલી બધી છે, તમને નહીં ખબર પડતી, કારણ કે સનલાઇટ આવે છે તો તમને તેવું જ લાગતું હશે કે ભાઈ ગરમી થાય છે, પણ એવું નથી ભાઈ. આ લિટરલી મેં જેકેટ પહેર્યું છે, બહુ જાડું છે, અંદર એક પાછું ટી શર્ટ છે અને હું આ પાણી અડું છું. ભાઈ ભાઈ મેં પહેલી વાર અડ્યું, આગળ લિટરલી આમ બરફથી જામી ગયો ને. ફરી એકવાર આખા લાલ લાલ આંગળી થઈ ગઈ ભાઈ. આમાં ફેસ વોશ કરે એવું છે નહીં. આમાં મારે ઘનશ્યામને નાવું તો આમાં નવાય કઈ મરી જાય ભાઈ. હજી તમને મારે વ્લોગ દેખાડવા છે અરુવેલી, બેતાબ વેલી અને ચંદનવાડીના. તો ભાઈ આ નાશું તો એ વ્લોગ નહીં કન્ટિન્યુ થાય, એટલે ભાઈ ખાલી આ પાણીની જે મારી ઈચ્છા હતી પૂરી કરી લીધી. બહુ જ કોલ્ડ છે યાર. ફાઇનલી અમે પહેલગામમાં હોટેલે પહોંચી ગયા છીએ. આ છે અમારી હોટેલ ગ્રીન માઉન્ટેન્સ. હવે આમાં અમે ચેક ઇન કરીશું, થોડીક વાર રેસ્ટ ખબર નહીં કરીએ કે ના કરીએ, અને પછી એબીસી વેલી જોવા નીકળી જવાનું છે. હોટેલમાં ચેક ઇન કરી લીધું છે અને હવે હું તમને મારી રૂમ ટૂર આપું છું. આ છે અમારો રૂમ. રૂમ ખોલતા જ સૌથી પહેલાં અહીંથી મસ્ત વ્યૂ આવે છે. અહીંયા ટીવી છે, આ બધું ચેર ને એવું બધું, આ હીટર છે અને મસ્ત બેડ છે. બેડમાં પ્રોબ્લેમ એવો છે કે ઘનશ્યામની હાઇટ વધારે છે, તો હવે એને એવું થાય છે કે આ લંબાઈમાં ટૂંકો છે અને આમ પહોળો છે. તો હવે ઘનશ્યામ કહે છે કે આમ શું કે આમ શું, એટલે એક ઇશ્યુ છે. બાકી હવે હું તમને વોશરૂમ પણ બતાવી દઉં. વોશરૂમ પણ સારું મોટું છે. આ ગીઝર છે અને ભાઈ આ ગીઝર વગર તો ચાલે એવું જ નથી, કારણ કે માઇનસમાં ટેમ્પરેચર હોય છે. સો આ હતી અમારી હોટેલ અને હવે અમે જઈએ છીએ અરુવેલી, બેતાબ વેલી અને ચંદનવાડી. ચંદનવાડી ખબર નહીં ખુલ્લી હોય કે નહીં, ત્યાં જઈને મળું કે કઈ રીતે અમે જઈએ છીએ, કઈ ગાડી આવે છે, કારણ કે જે ગાડી અમે અમે આવ્યા હતા એ ગાડી ત્યાં નહીં ચાલે, એટલે બીજી ગાડી આવવાની છે. એ ગાડી આવે એટલે પછી નીકળીએ. હવે અમે જઈએ છીએ એબીસી વેલીની વિઝિટ કરવા માટે, ત્યાં જોવા માટે હોટેલેથી. અને હોટેલથી મેં તમને કીધું હતું કે નવી ગાડી કરવી પડશે, નવી કરી છે અને નવી ઇનોવા જ આવી છે. સો હવે બેસી જઈએ અને ડાયરેક્ટ મળીએ એબીસી વેલીમાંથી ક્યાં પહેલાં જવાનું છે ત્યાં.
અમે અત્યારે જે રસ્તે જઈ રહ્યા છીએ એ અમરનાથ યાત્રાનો રસ્તો છે. આ આખા રસ્તે અમરનાથની યાત્રા થાય છે. ખૂબ જ ડેન્જર રસ્તો છે. તમે જુઓ, આ બાજુ કંઈ છે જ નહીં, ડાયરેક્ટ ખીણ જ છે. તમે જાવ એટલે ડાયરેક્ટ અમરનાથ ધામમાં પહોંચી જાઓ. અમે અત્યારે એબીસી વેલીમાંથી સૌથી પહેલા આવ્યા છીએ સી વેલી એટલે કે ચંદનવાડીએ. તમે જુઓ અત્યારનો નજારો, what a beautiful view યાર. અહીંયા કાગડા પણ છે યાર. અમે ચંદનવાડી જતા હતા અને વચ્ચે થોડીક ભૂખ જેવું લાગ્યું એટલે ભૂટ્ટો, એટલે કે ભાઈ આપણે મકાઈ ખાઈ છે, એટલે મકાઈ ખાઈ લઈએ અને પછી થોડુંક એક્સપ્લોર કરીએ. અમે અત્યારે છીએ ચંદનવાડીમાં ને ધીમો ધીમો સ્નોફોલ થઈ રહ્યો છે. તમને આમાં તો નહીં દેખાય કારણ કે બહુ જ ઝીણો ઝીણો સ્નોફોલ છે. અને ભાઈ અહીંયા મેં એક વાત નોટિસ કરી, અહીંયા સૌથી વધારે જો પક્ષીઓ હોય તો એ કાગડા છે. હવે ખબર નહીં અહીંયા કાગડા કઈ રીતે રહે છે. મેં તો કેટલા કાગડા છે હું વિડીયોમાં લેતા ભૂલી ગયો. પણ હા, અત્યારે ધીમો ધીમો સ્નોફોલ થાય છે, જો વધી જાય તો મજા આવે. બાકી હવે અહીંયાથી જવાનું છે બેતાબ વેલીએ. અત્યારે આવી ગયો છું બેતાબ વેલીમાં અને આ વેલીનું નામ બેતાબ એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે બેતાબ જે મૂવી હતું, ખબર નહીં કેટલા લોકોએ જોયું છે કે નથી જોયું, એ બેતાબ મૂવી અહીંયા શૂટ થયું હતું, એટલા માટે આ વેલીનું નામ બેતાબ વેલી રાખવામાં આવ્યું. પણ આ ખૂબ જ મસ્ત વેલી છે. તમે જુઓ, વ્યૂ જુઓ ખાલી.
Catch me if I fall.
અહીંયા છે ને ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવે છે, જેમ કે ઘોડા ઉપર તમે અહીંયાથી એક પોઈન્ટ છે ત્યાં જઈ શકો છો, ત્યાં કંઈક શૂટ ને એવું સારું આવે છે એવું અમને અહીંયા બધા જે ગાઈડ હતા એણે કીધું. પરંતુ અમને ઘોડા ઉપર બેસીને અહીંયા બધું ફરવું એવું નથી ગમતું, એના માટે અમે ત્યાં નથી જતા. અહીંયા ખાલી જે ગ્રાઉન્ડ ઉપર જ પ્લેસીસ છે ત્યાં ફરીએ છીએ ત્યાં, બાકી ઠીક છે. અને હા, ખાસ વાત એ છે કે જે ચંદનવાડી હતી ત્યાં કોઈ ટિકિટ નહોતી. હવે ખબર નહીં અમે ઉપર નહોતા ગયા એટલા માટે અમને નથી ખબર, પરંતુ આ બેતાબ વેલીમાં સો રૂપિયા એન્ટ્રી ટિકિટ છે. યસ, એ ખાલી ધ્યાન રાખજો જો તમે આવતા હોય તો.
All the same tracks, listen all night in the sheets all black. Said I'm falling fast, don't remember life before you, that's fact. I feel good, you
તો ગાઈઝ, અત્યારે સીન એવો થઈ ગયો છે કે અમે ફોટોઝ વિડીયો ક્લિક કરી કરીને કંટાળી ગયા અને અહીંયા અમે અરુ વેલી પહોંચ્યા અને એ વેલી કેવી મને જોઈને કંઈક થાય છે, પણ ખબર નહીં આ ભાઈ એમને કહે છે આ વેલી આગળ દેખો તો નવ કિલોમીટર, એટલે મને કંઈક ડાળીમાં કાળું લાગે છે. આ કહે છે કે અરુ વેલી છે. હવે અરુ વેલીમાં તો અહીંયા ઉતરીને કંઈ ફાયદો નથી, કારણ કે તમને મેં વ્લોગમાં ફોટોઝ વિડીયોઝમાં નકરું આવું જ બતાવું છું કે પાણી હોય, સ્નોફોલ હોય અને ઉપરથી વરસાદ આવે છે.
યુટ્યુબમાં જોવો તો ભાઈ
તો હવે અમે એવું વિચાર્યું છે કે ડાયરેક્ટ હોટેલે જઈએ, આરામ કરીએ, રાતે ડિનર કરીએ. તો ડાયરેક્ટ હોટેલે જઈએ. રાતના પોણા દસ વાગ્યા છે અને તમે વિચારતા હશો કે અરુ વેલી બતાવ્યા પછી બીજું કંઈ દેખાડ્યું કેમ નહીં. ભાઈ લિટરલી ઠંડી જેટલી છે ને, ખબર નહીં અમને શ્રીનગર, ગુલમર્ગ, સોનમર્ગ કરતાં અહીંયા ઠંડી એટલી બધી વધારે લાગે છે ને કે જો ઘનશ્યામ તો ગોદડામાં અંદર જઈને જ બધું કાર્ય કરે છે.
એટલું ટેમ્પરેચર છે.
માઇનસ આઠ ડિગ્રી ટેમ્પરેચર છે અને અહીંયા પહેલગામમાં ટેમ્પરેચર ખૂબ જ અત્યારે ઠંડુ છે. સો વધારે મારે તમને કંઈ કહેવું નથી. આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. જો તમને ગમ્યું હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, કારણ કે હજી એક દિવસ કાશ્મીરનો રહ્યો છે. હવે અમે દૂધપત્રી અથવા તો બીજું એક જગ્યા છે ત્યાં જવાના છીએ, પણ જોઈએ એટલું બધું એક્સાઇટિંગ હવે લાગતું નથી, કારણ કે બરફ જ એટલો જોઈ લીધો છે. સો સ્ટે ટ્યુન, જશું તો તમને બતાવશું. બાકી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતીકાલે. બધાને મારે જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
So catch me if I fall.